ભુજના સૂચિત સિંદૂરવન પાસે જયનગરમાં ગત વર્ષે તારીખ 17 જુલાઈથી શરૂ થયેલા વન તલાવડી વોકવે સાથેના હરિયાળા પ્રોજેક્ટનું કાર્ય ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, પશ્ચિમ વન વિભાગ સાથે અન્ય દાતાઓના આર્થિક સહયોગથી આગળ ધપી રહ્યું છે. 50,000 લીટરનું પાણીનું ટાંકું અને ફરતી બાઉન્ડ્રીનું કામ પૂર્ણ થઈ ગયા બાદ પક્ષીઓને ખોરાક મળે અને છાયા આપે એવા 500 જેટલા ફળાઉ વૃક્ષો વૃદ્ધિ પામી રહ્યા હોય, વનખાતા સાથે જયનગર મહાવીરનગર સિનિયર સિટીઝન ક્લબના પ્રમુખ ભાણજીભા કે જાડેજા, લધારામ શિવદાસભાઈ વાસાણી, મહેશભાઈ લીંબાણી, લક્ષ્મણભાઈ ગઢવી વગેરેની સમર્પિત ટીમની જહેમત રંગ લાવી રહી છે. એમના માર્ગદર્શન હેઠળ સિનિયર સિટીઝન ક્લબના વરિષ્ઠોએ વિશિષ્ટ એવી સિનિયર સિટીઝન વન સમિતિની રચના કરી છે, જેમાં હેતુભા જાડેજા, સુરુભા જાડેજા, જગદીશચંદ્ર છાયા, કનૈયાલાલ અબોટી, નરેન્દ્રભાઈ વ્યાસ વગેરે સહયોગ આપી રહ્યા છે. તળાવડી ઊંડી કરવામાં આવી હતી. હવે તેમાં નવા નીર આવતા જમીન ચેતનવંતી બની છે. વૃક્ષાચ્છાદિત વોકવેના પ્રારંભિક કાર્યરૂપે કાચો વોકવે બનાવવામાં આવ્યો છે. હવે પૂર્વ આયોજન મુજબ ભુજ નગરપાલિકાએ આ કાર્ય સત્વરે પૂર્ણ કરે તેવી લોકલાગણી છે. મિશન ગ્રીન ભુજ અંતર્ગત શહેરને હરિયાળું બનાવવાની નેમ સાથે કાર્ય આગળ ધપી રહ્યું છે. આ પ્રકલ્પ પૂર્ણ થતાં સિંદુરવન નજીક વધુ એક સુંદરવન સ્વરૂપે નવલું નજારણું પ્રાપ્ત થશે.